તો જામ ખંભાળિયામાં પણ ભારે વરસાદ છે. વરસાદથી તેલી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીમાં પૂરથી મહાપ્રભુજીની જે બેઠકજી છે તેમાં પાણી ઘૂસ્યા છે. ભારે વરસાદને પગલે જનજીવન પણ અસ્તવ્યસ્ત થયું છે. તો આ જામ ખંભાળિયાના દ્રશ્યો કે જ્યાં ભારે વરસાદને કારણે તેલી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદી બે કાંઠે વહી રહી છે. નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. તો મહાપ્રભુજીની જે બેઠકજી છે તે પણ આખે આખી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. તો જામ ખંભાળિયામાં જે રીતે અવિરત વરસાદ વરસ્યો છે તેને લઈને આ પ્રકારની સ્થિતિ.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયા પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી આ મુસળધાર વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યારે છેલ્લા છત્રીસ કલાકની અંદર જો વાત કરવામાં આવે તો છત્રીસ કલાકની અંદર બાવીસ ઇંચ જેટલો વરસાદ જે ખાબકી ચૂકતા ચારે તરફ જે હાલ પાણી પાણી જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે પેલી નદી વિસ્તારના જે જોઈ શકો છો આ દ્રશ્યો, પેલી નદીમાં જે અત્યારે ધસમસતા પૂર જે ઘોડાપૂર જે પાણી અત્યારે આવી ચૂક્યા છે અને આ પાણી જે છે હાલ અત્યારે નીચાણવાળી સોસાયટી વિસ્તારમાં પણ ભરાઈ રહ્યા છે. ત્યારે સીધા દ્રશ્યો અમે તમને Sandesh News લાઈવ ઝીરો ગ્રાઉન્ડથી બતાવી રહ્યા છે. અને ખંભાળિયાની મહાપ્રભુજીની બેઠક છે. હાલ મહાપ્રભુજીની બેઠકની અંદર પણ હાલ ધસમસતા પાણીના પૂર જે અંદર ભરાઈ ચૂક્યા છે. ત્યારે મહાપ્રભુજીની બેઠક પર હાલ અત્યારે જે છે હાલ દર્શન દર્શન અર્થે બંધ રાખવામાં આવી છે અને વૈષ્ણવને પણ એક મુખિયાજી દ્વારા અપીલ કરવામાં આવી છે કે જ્યાં સુધી વરસાદની ભારે આગાહી આગાહી છે અને સતત વરસાદને કારણે મહાપ્રભુજીના દર્શન પણ હાલ અત્યારે બંધ રાખવામાં આવ્યા છે. જયસુખ મોદી, Sandesh News.